પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગોધરા શહેરમાં આવતીકાલે તેર ઓગસ્ટ મંગળવારે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોધરા ખાતે જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાશે. આ યાત્રા પોલીસ હેડક્વાર્ટર્સથી લઈને રામસાગર તળાવ સુધી યોજાશે. જિલ્લાના દરેક સમાજના વર્ગોને આ રેલીમાં જોડાવા માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી અપીલ કરાઈ છે. ત્યારે વિશાળ તિરંગા યાત્રા ગોધરા શહેરના પોલન બજારમાંથી પસાર થનાર છે. ત્યારે મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા પોલન બજારમાં આવેલી રાણી મસ્જિદ ફરતે એકસો અઠ્યાવીસ ફૂટ લાંબો વિશાળ તિરંગો લગાવવામાં આવ્યો હતો. હાજી અલ્તાફ હયાત, ઇસહાક મામની, આસિફ દાવ અને ઇદ્રિસ દરગાહની ટીમ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે.
તેર આઠ બે હજાર ચોવીસના રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે પ્રશાસન તરફથી, સરકાર તરફથી. એ સદ એ ભાગરૂપે અમે લોકોએ રાણી મસ્જિદના ઉપર એકસો ને અઠ્ઠાવીસ ફૂટનો તિરંગાનું આયોજન કર્યું છે અને આખી રાણી મસ્જિદને અમે કવર કરેલ છે. હું પ્રશાસન તરફથી અને ગોધરાના એક જાગૃત નાગરિક તરફથી તમામ ગોધરાવાસીઓને આ રેલીમાં બને એટલા હરેક સમાજના સભ્યોને જોડાવાની હું એક અપીલ અને આગ્રહ કરું છું.
શું નામ?
અલ્તાફ યાકુબભાઈ હયાત, રાણી મસ્જિદ.